સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. બીએપીએસનો પ્રમુખ વરણી મહોત્સવ જે યોજાયો છે અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દીપક, બીએપીએસનો પ્રમુખ વરણી મહોત્સવ અમદાવાદમાં ઉજવાઈ રહ્યો છે, શું વિગતો સામે આવી છે? તો અમદાવાદના રિવરફ્રન્ટ પર બીએપીએસ દ્વારા પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ યોજાયો છે. 75 વર્ષ પૂર્ણ થતા પ્રમુખ વર્ણી મહોત્સવનું આયોજન કરાયું. ડેકોરેટિવ લાઇટિંગ વાળી હોડીઓ પર 75 સૂત્ર લખાયા છે. પ્રમુખ સ્વામીના પ્રદાનની સ્મૃતિ કરાવતા જે ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. જીવન કાર્યને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ દ્વારા પ્રસ્તુત કરાશે. તો બીએપીએસનો પ્રમુખ વર્ણી મહોત્સવ સાબરમતી રિવરફ્રન્ટ પર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. રિવરફ્રન્ટ પર બીએપીએસ દ્વારા પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ યોજાયો છે. 75 વર્ષ પૂર્ણ થતા પ્રમુખ વર્ણી મહોત્સવનું આયોજન કરાયું છે. તો ડેકોરેટિવ લાઇટિંગ વાળી હોડીઓ પર 75 સૂત્ર લખાયા છે. સમગ્ર સમાચાર જે સામે આવી રહ્યા છે, પ્રમુખ સ્વામીના પ્રદાનની સ્મૃતિ કરાવતા ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. પ્રમુખ સ્વામીના જીવન કાર્યને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ દ્વારા રજૂ કરાશે. અમદાવાદમાં બીએપીએસનો પ્રમુખ વર્ણી મહોત્સવ જે આયોજન કરાયું છે, બીએપીએસના પ્રમુખ વર્ણી મહોત્સવને લઈને આ દ્રશ્યો સામે આવ્યા છે. સાબરમતી રિવરફ્રન્ટ પર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. 75 સૂત્ર લખાયા છે. તો પ્રમુખ સ્વામીના પ્રદાનની સ્મૃતિ કરાવતા ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તો પ્રમુખ સ્વામીના જીવન કાર્યને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ દ્વારા પ્રસ્તુત કરાશે. તો બીએપીએસનો પ્રમુખ વર્ણી મહોત્સવનું જે આયોજન કરાયું છે, સાબરમતી રિવરફ્રન્ટ પર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે. રિવરફ્રન્ટ પર બીએપીએસ દ્વારા પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ યોજાયો છે. 75 વર્ષ પૂર્ણ થતા પ્રમુખ વર્ણી મહોત્સવનું આયોજન કરાયું છે. ડેકોરેટિવ લાઇટિંગ વાળી હોડીઓ પર 75 જેટલા અલગ અલગ સૂત્ર લખાયા છે. તો પ્રમુખ સ્વામીના પ્રદાનની સ્મૃતિ કરાવતા ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. પ્રમુખ સ્વામીના જીવન કાર્યને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ દ્વારા પ્રસ્તુત કરાશે. અમદાવાદમાં બીએપીએસનો પ્રમુખ વર્ણી મહોત્સવનું આયોજન કરાયું છે. સાબરમતી રિવરફ્રન્ટ પર ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું છે.
ડેકોરેટિવ લાઇટિંગ વાળી હોડીઓ પર 75 સૂત્ર લખાયા છે. પ્રમુખ સ્વામીના પ્રદાનની સ્મૃતિ કરાવતા ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. પ્રમુખ સ્વામીના જીવન કાર્યને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ દ્વારા પ્રસ્તુત કરાશે. સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દીપક, BAPS નો પ્રમુખ વર્ણી મહોત્સવનું આયોજન અમદાવાદમાં કરાયું છે, શું છે સમગ્ર માહિતી?
અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આ સીધા દ્રશ્યો છે કે તે જોઈ શકાય છે કે પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ છે કે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને હાલ જે રીતે અહીં જે આ ફ્લોટિંગ જોવા મળી રહ્યા છે, 75 જેટલા આ જે ટેબલો જે તરતા મૂકવામાં આવે છે અને જ્યાં પ્રમુખ સ્વામી મહારાજ છે કે તેના જીવનચર્યાને લઈને સંદેશો આપતા આ વિડીયો એટલે કે આ ફ્લોટિંગ છે તે મૂકવામાં આવે છે અને એક ખાસ અલૌકિક દ્રશ્યો છે કે તે જોવા મળી રહ્યા છે. અને હાલ અત્યારે હાલ દેશ વિદેશના પણ જે મહંતો, સંતો તેમજ અહીં જે સ્વયં સેવકો છે કે તે પણ ઉપસ્થિત થયા છે અને અત્યારે હાલ એક અલૌકિક દ્રશ્ય છે કે તે આ રિવરફ્રન્ટ ખાતે જોવા મળી રહ્યું છે. ત્યારે તેના આ સીધા દ્રશ્યો છે કે તે આપણે અહીં જોઈ શકાય છે અને અત્યારે હાલ સીધા જ જે રીતે દ્રશ્યોની અંદર જોવા મળી રહ્યા છે. આપણી સાથે અન્ય જે સ્વયંસેવક છે તે પણ ઉપસ્થિત છે ને સીધા જ આપણે તેઓની સાથે વાત કરીશું. ખાસ રિવરફ્રન્ટનું આજનું દ્રશ્ય શું કહેશો આપ?
બહુ જ દિવ્ય વાતાવરણ અહીંયા લાગે છે. અને પહેલાં તો અહીંયા એન્ટર થયા તો અહીંયાનું વાઇબ જે છે, વાઇબ્રેશન જ કંઈક અલગ છે અને ક્યાંય કોઈ જ પ્રકારની તકલીફ આટલી પણ મને અનુભવાઈ નથી. એટલું સરસ અપ ટુ ડેટ આયોજન. અને અમે અત્યારે અહીંયા ઊભા છીએ અને આ બધી ફ્લોટ્સ જોઈએ છે, એટલું દિવ્ય વાતાવરણ લાગે છે. આમ સ્વામીનું જે કાર્ય છે આંબલીવાડી પોળથી લઈને છેક અમેરિકા સુધી પહોંચી ગયા છે. આ કાર્ય બહુ સ્પર્શી ગયું છે, બહુ જ આનંદ અનુભવાય છે.
ખાસ શાહપુરનું એ આંબલીવાડી પણ અહીં ઊભું કરવામાં આવ્યું છે, કેટલું દિવ્ય લાગી રહ્યું છે હાલના, આપને શું કહેશો?
એટલે આંબલીવાડી પોળ એક એવી નાની જગ્યા જ્યાં પ્રમુખ સ્વામી મહારાજને દીક્ષા આપવામાં આવી, એ જગ્યા અહીંથી નજીક જ છે. આ જગ્યા ખાસ ચૂઝ કરવાનું કારણ એ કે અહીંયા બાપાએ ઘણું કાર્ય કર્યું છે આ જગ્યાએ, અને આંબલીવાડી પોળથી નીકળીને એમને આખા જગતમાં ફેલાઈ ગયા, એ બહુ અદ્ભુત કાર્ય છે.
ખાસ તમે ક્યાંથી ઉપસ્થિત થયા છો ને આ કાર્યક્રમ?
એટલે હું અમદાવાદથી જ આવી છું અને હું બહુ બ્લેસ્ડ ફીલ કરું છું કે જ્યારે BAPSના આવા ઉત્સવો થતા હોય ત્યારે માત્ર ભાઈઓ જ નહીં પણ બહેનોને પણ અમને આટલી જ સેવા અને બધામાં ભાગ લેવા મળે છે. We are very grateful. Thank you so much.
તો જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અહીં જે 75 જે આવે છે તમામ આપી રહ્યા છે આ તમામ લોકોને, તે ખૂબ જ અલૌકિક દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. દેશ વિદેશથી પણ અહીં ખાસ આ જે ભક્તો છે તે ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્ય જે પ્રમુખ સ્વામી મહારાજે કરેલા જે કાર્યો છે, એટલે કે અમદાવાદ શહેરના શાહપુર વિસ્તારથી લઈ અને દેશો દુનિયાની અંદર જે તેઓએ કાર્ય કર્યા છે, ત્યારે આ તમામ કાર્યો છે કે તેનો શુભ સંદેશો આપતા આ ફ્લોટિંગ્સ છે તે મૂકવામાં આવે છે. ને અહીં જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ છે તે પણ ઉપસ્થિત રહેશે. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ખાસ અટલ બ્રિજ ઉપરથી જે આતશબાજી છે તે પણ કરવામાં આવશે ને સૌ કોઈની અંદર એક આકર્ષણનું કેન્દ્ર છે તે બની. જી
દીપક, ચોક્કસથી જ્યારે સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, 75 અલગ અલગ જે સૂત્રો લખવામાં આવ્યા છે, આ સમગ્ર દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ખાસ કાર્યક્રમમાં અન્ય જે કઈ કઈ વસ્તુઓ જોવા મળી શકે છે અને આ જે કાર્યક્રમ યોજાનાર છે તેમાં કેટલી મોટી સંખ્યામાં લોકોની પણ ઉપસ્થિતિ જોવા મળશે?
ચોક્કસથી અત્યારે હાલ જે અમે રિવરફ્રન્ટ ખાતે ઉપસ્થિત છે અને અત્યારે હાલ આ સાબરમતી નદીની અંદર જો વાત કરવામાં આવે તો એક તરફ કાર્યક્રમનું આયોજન છે તે કરવામાં આવ્યું છે કે જ્યાં લગભગ હજારોની સંખ્યાની અંદર જે ભક્તો છે તે ઉપસ્થિત થયા છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો અહીંયા જે રીતે જોવા મળી રહ્યું છે કે આ ફ્લોટિંગ જે તરતા છે તે નદીની અંદર મૂકવામાં આવે છે. શાહપુરના એક નાનકડી પોળમાં આ જે પ્રમુખ સ્વામી છે કે તેઓના પ્રમુખ પદે વરણી છે તે તેઓના ગુરુજીએ કરી હતી અને ત્યારબાદના જે કાર્યો છે, એટલે કે દેશ વિદેશની અંદર જે કાર્યો થયા છે, આ તમામ કાર્યોના શુભ સંદેશો આપતા આ ફ્લોટિંગ છે તે જોવા મળી રહ્યા છે. કાર્યક્રમ સ્ટેજ એક એટલો વિશાળ બનવામાં આવ્યો છે કે જેની અંદર આ શાહપુરનું જે આ જે છે તે મૂકવામાં આવી છે, તે પોળ છે કે તે પોળને પણ ઊભી કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો વિદેશની અંદર જે આ અક્ષર જે સ્વામીજીનું જે આ અક્ષરધામ છે કે તેને પણ બનાવવામાં આવ્યું છે. એટલે કે અહીં ખૂબ મોટી સંખ્યાની અંદર આ ભક્તો છે તે ઉપસ્થિત થયા છે ને આ કાર્યક્રમ છે કે તેની અંદર કેન્દ્રીય સહકાર અને ગૃહમંત્રી અમિત શાહ છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ.